સુરતમાં ફરી એકવાર એક યુવકને હની ટ્રેપનો શિકાર બનાવી તેની પાસેથી 1 કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી.
યુવકને બળાત્કાર અને ડ્રગ્સના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 1 કરોડની માંગણી કરી હતી અને તેનું અપહરણ કરી માર મારી તેની પાસેથી એક મોબાઈલ તથા ટુકડા રૂપિયા 6 લાખ મળી કુલ 6.15 લાખની લૂંટ કરી પૈસા પડાવી લીધા હતા. જો કે બાદમાં ગતરોજ યુવકે આ મામલે કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે યુવતી સહિત કુલ ચાર વ્યક્તિઓ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો મળતી માહિતી અનુસાર મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ઘુઘરાળા ગામના વતની અને સુરતના અમરોલી વિસ્તારમાં કોસાડ ખાતે આવેલ સૃષ્ટિ રો હાઉસની પાછળ રહેતા 41 વર્ષીય બિપિન હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગત તારીખ 16/7/2025ના રોજ બપોરે 1:15થી 2:30 વાગ્યાના સમયગાળા દરમિયાન તેઓને એક મહિલા તથા ત્રણ શખ્સો ભેટી ગયા. તેઓએ કતારગામ વિસ્તારમાં આંબા તલાવડી વડલા બસ પાર્કિંગમાં રોડ ઉપર મળવાના બહાને બોલાવી અને ધર્મિષ્ઠા ઉર્ફે રૂપા રાખોલિયાએ તેને બ્લેકમેલ કરી ધમકાવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ તેની સાથે રહેલ સુમિત મશરૂ અને અમિત મશરૂ નામના યુવકો તથા અન્ય એક અજાણ્યા શખ્સે પણ તેમની સાથે ભેગા મળી બિપિન રોડકિયાને બળાત્કારના કેસમાં તથા ડ્રગ્સના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 1 કરોડની માંગણી કરી હતી. બિપિનભાઈએ તેની પાસે રૂપિયા 1 કરોડ ન હોવાનું કહેતા ધર્મિષ્ઠા અને સુમિત અને અમિત ભેગા મળી બિપિન પાસેથી રૂપિયા 15,000નો મોબાઈલ તથા રોકડા રૂપિયા 6 લાખ મળી કુલ રૂપિયા 6.15 લાખની લૂંટ કરી હતી અને પૈસા પચાવી પાડી ફરાર થઈ ગયા હતા. જો કે આરોપીઓ પકડાયા બાદ તેઓની સામે બિપિનભાઈએ પણ ફરિયાદ નોંધાવતા પોલીસે કતારગામમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
16/7/2025ના રોજ જે એક ગુનો દાખલ થયો છે એની અંદર સુમિત મસરૂ, અમિત મસરૂની આખી ગેંગ છે અને અસ્મિતા પ્રજાપતિ. એક ગુનો દાખલ થતાં અમે લોકોને અપીલ કરી તો એક ફરિયાદી અમારી સમક્ષ આવ્યા. એ જ દિવસે બપોરે 1-1:30 વાગ્યાના આજુબાજુ બીજા એક રત્ન કલાકાર જે યુવા છે એની સાથે પણ આવો જ બનાવ બનેલો હતો. એની પણ સાથે વોટ્સઅપ મેસેન્જરથી અને ફેસબુક મેસેન્જરથી, ચેટથી, વિડીયો કોલિંગથી પ્રેમાળ વાતો કરીને એક રૂપા રાખોલિયા, જેનું આઈડેન્ટિફિકેશન છે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર કે જેનું મૂળ નામ છે ધર્મિષ્ઠા, તો એણે આ વ્યક્તિને ત્યાં બોલાવેલો કતારગામ આંબા તલાવડી પાસે અને ત્યારબાદ તેને કણાદ ગામ રોડ ઉપર કેનાલ વટીને ખુલ્લા ખેતરમાં એક ઓરડીમાં લઈ ગયા અને ત્યાં એ બંને જ્યારે એ રૂમની અંદર ગયા ત્યારે એને આ જે વ્યક્તિ છે એના કપડાં કાઢ્યા અને ત્યારબાદ આ જે સુમિત મસરૂ અને અમિત મસરૂ અને એક અજાણી વ્યક્તિ, આ ત્રણ વ્યક્તિઓ પોલીસ બનીને આવ્યા અને આને ધમકાવ્યો અને ત્યાંથી ગાડીમાં નાખીને લઈ ગયા અને પછી એને ધાકધમકી આપી, મારકૂટ કરી, એનો મોબાઈલ પણ ઝૂંટવી લીધો. ત્યારબાદ એને ખૂબ ડરી ગયો એટલે અખંડ આનંદ બેંક છે કતારગામની, ત્યાં એના લોકરની અંદર 6 લાખ રૂપિયા પડેલા હતા. એ 6 લાખ રૂપિયા જે છે એનો આ લોકોએ ખંડણી માગી અને એની પાસેથી વસૂલ કરી.
સર, કેટલા ગુના દાખલ થયા છે? હજુ કેટલા થઈ શકે છે? આખી ગેંગ?
અત્યાર સુધી કતારગામની અંદર 2 ગુના દાખલ થયા છે, જે એક જ દિવસની બનાવો છે અને એમાં મસરૂ ગેંગ સામેલ છે. લોકોને એવી અપીલ છે કે તમે લોકો જે છે એ શરમાશો નહીં, ગભરાશો નહીં. તમે ભોગ બનનાર છો, તમે કોઈ ખોટું કૃત્ય નથી કર્યું, તમને લોભ લાલચમાં નાખીને ભોગ બનાવવામાં આવેલા છે. તો તમે પોલીસ સમક્ષ આવો, તમારી ફરિયાદ આપો અને તમારું નામ ગુપ્ત રાખવામાં આવશે અને પોલીસ તમને ખૂબ મદદ કરશે. એસઓજીનો સંપર્ક કરો અને અમે તમારી તાત્કાલિક એફઆઈઆર લઈ અને વધુમાં વધુ આ લોકો વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થાય એવી એસઓજીની અને સમગ્ર સુરત પોલીસની ઈચ્છા છે.
સર, કેટલી છોકરીઓ આખા ગેંગમાં સંકળાયેલી છે મહત્વનું?
અત્યાર સુધી જે અમારી પાસે હકીકતો આવી છે આમાં ટોટલ 29 ગેંગો સામેલ છે. દરેક ગેંગની અંદર 5-6 જણા સામેલ છે અને અમુક જે છે એ ઇન્ટર ગેંગની અંદર બધા ગેંગોમાં કામ કરતા હોય છે. આ લોકોની એમાં એવું હોય છે કે એ લોકો વોટ્સએપ મેસેન્જરથી, ફેસબુક મેસેન્જરથી છોકરીઓ જે છે એને પેપર કહે છે અને એ લોકો મેસેજ કરે છે અને એમાંથી માની લો કે 10 વ્યક્તિને મેસેજ કર્યો તો એક કે બે એમાં હાય હલોમાં જવાબ આપે તો એ લોકો પછી એને મળવા માટે બોલાવે, પ્રેમાળ વાતો કરીને ત્યારબાદ એ લોકોનો તોડ કરતા હોય છે.
સર, અત્યારે એમાં કેટલા લોકો ભોગ બન્યા છે?
અત્યાર સુધીમાં જે અમે પૂછપરછ કરી એ દરમિયાનમાં લગભગ 5,000 લોકો જે છે આની અંદર ભોગ બનેલા છે.
સર, આ લોકો અમાઉન્ટ કઈ રીતનું હોય છે, કેટલું પડાવતા હોય જેથી આ લોકોને ફરિયાદ સુધી પહોંચે?
જે પૂછપરછ કરી એમાં એમાઉન્ટ 2.5 લાખથી લઈને 48 લાખ, 50 લાખ સુધીની એમાઉન્ટ આ લોકોએ લીધેલી છે.
સર, આમાં મહિલાઓ કેટલા રૂપિયા ભાગ આપતા હતા અને પોતે કેટલા રૂપિયા આપતા હતા?
એમાં જે આ મસરૂ ગેંગની અંદર જે આરોપીઓ પકડાય છે એ પૂછપરછમાં અમિત મસરૂ છે એનો બે ભાગ, મહિલાના બે ભાગ ને બાકી જે વધે એના બધા લોકો સરખા ભાગે વહેંચી લે.
સર, આ લોકોની કેટલી સંપત્તિ કેટલી હશે? રૂપિયા કેટલા હશે અત્યારે?
સંપત્તિની અત્યારે જે અમિત મસરૂ છે એનો એક ફ્લેટ છે અને એના બેંકના જે વ્યવહારો છે એની ડિટેલ મંગાવવામાં આવેલ છે અને એ પણ તપાસ ચાલુ છે અને જો અવૈધ સંપત્તિ હશે તો આગળ એના પણ કાર્યવાહી કરવામાં આવશે.